હાદાનગર વિસ્તારને અશાંત ધારામાં સમાવેશ કરવાની માંગ અર્થે રહીશોએ આવેદનપત્ર પાઠવ્યું. હાદાનગર વિસ્તારમાં હિન્દુ અને લઘુમતી બંને સોસાયટીઓ આવેલ છે, પણ હાલ હિન્દુ સોસાયટીની બિલ્ડરો મિલકત ખરીદી લઘુમતી સમાજના લોકોને વેચાણ કરતા હોવાના આક્ષેપો સાથે એસપી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી અશાંત ધારામાં આ વિસ્તારને સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું અમારા એરિયાની અંદર અમારા જે વડીલો જે પહેલેથી રહે છે અને ત્યાં અત્યારે વિધર્મી ઘૂસવાની તૈયારીમાં છે.
કયો એરિયો?
હાદાનગર સત્યનારાયણ 2, સત્યનારાયણ 1, શિવશક્તિ 1, શિવશક્તિ 2.
શું કહેવું છે તમારું?
અમારું કહેવું એવું છે કે અમે નિવેદન એ દેવા આવ્યા છીએ અહીંયા કે વિધર્મી ત્યાં ન આવે એ માટે થઈને આસન ધારો અમને મળે એવી અમે આશા લઈને આવ્યા છીએ.
અત્યારે કાગળિયા થઈ ગયા છે કે શું?
કાગળિયા દસ્તાવેજ થઈ ગયા છે, પણ ખોટું બોલીને થયેલા છે કે અમે બીજાના નામે કર્યું હતું અને એ બીજાને દીધું છે, પણ એવું કોઈ વસ્તુ બનાવ બન્યો નથી. જે વ્યક્તિએ વેચ્યું છે ને એના જ નામેથી દસ્તાવેજથી વિધર્મીના નામે દસ્તાવેજ થયેલા છે.
તો આ વિશે આગળ શું કરશો?
આ વિશે સાહેબને અમે રજૂઆત કરીશું કે સાહેબ, આ વસ્તુ જે થઈ ગઈ છે એ રિજેક્ટ કરાવી શકે એવી અમારી વિનંતી છે. બીજા કોઈ અંદર ન ગળે અને બીજા કોઈ ન્યાના સોસાયટીવાળા ન વેચે અને બીજા કોઈ ન આવે એ હાટું થઈને અમે અત્યારે
આવો કોઈ બનાવ અગાઉ બનેલો?
અગાઉ બનેલું છે, એટલે જ તે અત્યારે આ કરવા આવ્યા છે. 4 મહિના પહેલાં થયેલું છે અને એ એમ કીધું હતું કે અમે બીજાને મકાન વેચ્યું છે અને જ્યારે એ લોકો રહેવા આવ્યા ને તે વિધર્મી ત્યાં રહેવા આવ્યા હતા.